હાલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે સાંજના, યાની કે સાડા પાંચ જેવું થાય છે. સવારે તો બહુ કામ હતું. કામ તો કંઈ નહીં, રસોઈનું જ હોય, પણ આજે અમે લેટ ઉઠ્યા હતા ને, એટલે જસ્ટ વહેલા ઉઠ્યા હતા, પણ ઉઠીને નાહી ધોઈને પાછા સૂઈ જવાનું. એવું તમે કરો તો કોમેન્ટમાં જરૂરથી લખજો કે અમે પણ નાહી ધોઈને પાછા સૂઈ જાય. હું સૂઈ ગઈ હતી. હું નાહી ધોઈ, પાણી બાણી ભરી અને કોઈ નહોતું મારી સાથે ચા નાસ્તો કરવા વાળા, એટલે હું સૂઈ ગઈ હતી પાછી. તો સીધા નવ વાગી ગયા હતા, એટલે સવારે ટિફિનમાં થોડુંક મોડું થઈ ગયું હતું. એટલે મેં કીધું હવે સાંજના વીડિયો ચાલુ કરશું. તો અત્યારે હું છે ને આજે શું કહેવાય, તાંદળિયો, એની ભાજી વીણી રહી છું. અમારે હે ને આમાં તાંદળિયામાં છે ને નુકસાની ગઈ. આમ એને કહું તમને, આમ આ પૂરિયું બરોબર, તો પૂરિયામાં છે ને આવું આવા નીકળે, આવા વચ્ચે વચ્ચે આમાં શું, આમાં બે એક બે પાન છે. બીજું આપણે જુઓ, આ રે આ એક બીજું જોયું, આવું હોય, છેતરી ગયા મને શાક માર્કેટ વાળા, બરોબર. અને આપણે આજે છે ને ચાંદડીઓ આમાં પણ આવું જ છે, તમને બતાવું કાપીને. આમ જુઓ ડાળખા, વચ્ચેથી ડાળખા આવા આવા ડાળખા નીકળે હે, આવા આ જાડા જાડા, એટલે આમ આમ પૂરિયું મોટું લાગે ને એટલે જાડા જાડા ડાળખા એ લોકો આમ આવી રીતના કરી દેતા. આમ જો જોયું, છેતરાઈ ગયા આપણે તો આજે. અમે છે ને નાના હતા ને ત્યાં આવો તાંદળિયું હોય ને ગામડામાં, તો દેશી તાંદળિયું હોય, ચોમાસામાં સરસ મજાનો થાય, વરસાદ થાય ને એટલે બધે ઝાડવા નીકળે. તે શું કરતા ખબર તમને? હું બતાવું તમને. આવું કોણ કોણ કરતું હે નાના હતા ત્યાં, કોમેન્ટમાં કહેજો હો. આવી રીતના આમ, પછી આમ, આ તો તૂટી હો ગયું હો, નાની ચપ્પુ લેવી પડશે. પછી આવું પાણી હોય ને આમ તગારામાં ભરેલું, એનું સરસ મજાનું ફૂલ ખીલશે, હું તમને બતાવીશ. નાની ચપ્પુ આપણે બે ત્રણ કરીએ હો, પછી હું તમને બતાવીશ. અને તમે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે તમે નાના હતા ત્યાં આવી રમત રમતા હે? અમે તો આવું કરતા, તો હું તમારા સાથે શેર કરું કે હા, આપણે આવી રમત રમતા. આમ જુઓ, ફૂલ બની જશે મસ્તીનું. હું તમને બતાવીશ પછી કેવું ફૂલ બને, સરસ મજાનું. ગામડામાં તો હે ને દેશી સરસ હોય, સરસ મજાના હોય દેશી. તો આ થોડોક આપણે તાંદરિયો બનાવશું અને બીજું થોડોક સેવ ટમેટાનું શાક બનાવશું, વઘારેલા ભાત બનાવશું ને થોડીક રોટલી બનાવશું. તો ચાલો, આ પછી ખીલશે ને અને આ ફૂલ બનશે ને તો હું તમને બતાવીશ, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ થોડીક જ વારમાં. હેલો ફ્રેન્ડ, તો અત્યારે હવે આપણી સાંજની રસોઈ બની ગઈ. તો સાંજના રસોઈમાં શું બનાવ્યું છે ચાલો હું તમને બતાવું. તમે જોઈ શકો છો, આપણે જે તાંદળો તોડ્યો ને એની ભાજી બનાવી છે. આમાં વઘારેલા ભાત બનાવ્યા છે આપણે, વટાણા બટેકા નાખી અને સરસ મજાના વઘારેલા ભાત બનાવ્યા છે. અને આમાં સેવ ટમેટાનું શાક છે. અહીંયા ભાભી રોટલીનો લોટ બાંધી રહ્યા છે. તો હવે આપણું તાંદરિયાનું શાક ચડી જાય એટલે આપણે રોટલી બનાવી દઈશું. બાકી બીજું તો કાંઈ બનાવવાના છે નથી, કેમ કે અત્યારે સાડા સાત જેવું થઈ ગયું. ગરમી બહુ પડે અમારી અહીંયા, અતિશય તડકો છે. તમારી અહીંયા કેવો છે કોમેન્ટમાં કહેજો. તો વહેલી રસોઈ નથી ચાલુ કરતા અમે લોકો, છ વાગ્યા પછી ચાલુ કરીએ, કેમ કે રસોડામાં ઊભું રહેવા એવું કામકાજ નથી ને ભાભી? હમ બહુ બહુ ગરમી થાય રસોડામાં એટલા માટે. અને ચાલો તો એ હવે રોટલી બનાવી દઈએ અને પછી મળીએ. આપણે જે ફૂલ બનાવ્યા છે ને એ હું તમને બતાવું, પછી પહેલાં રોટલી બનાવી દઈએ. હાલો ફ્રેન્ડ, તો હવે અત્યારે આપણું જમવાનું બની ગયું. તો આ તમે જોઈ શકો છો, વઘારેલા ભાત બની ગયા. અહીંયા સરસ મજાનું સેવ ટમેટાનું શાક પણ બનીને તૈયાર છે અને આ છે તાંદરિયાની ભાજી, અહીંયા રોટલી. તો આજે ટિફિનમાં આપણે આ ચાર વસ્તુ બનાવી છે. તો ચાલો હવે ટિફિન ભરી દઈએ કે ટિફિન વાળા આવી જશે હમણાં લેવા માટે. તો આ તમે જોઈ શકો છો, આપણે જે તાંદળિયાને પાછળની ડાળખી આવે ને એને આપણે સરસ મજાના ફૂલ જેવું બનાવ્યું છે. અમે નાના હતા ને આવું રમ, એટલે બાળપણની યાદ આવી ગઈ. આમ તમે જુઓ તો કોને કોને આવી રમત રમ્યા હતા હે? ફૂલ જેવું બનાવ્યું, મજા આવતી ત્યાં તો નાના હતા ને. જો બધા કેવા સરસ ફૂલ જેવા થઈ ગયા છે. આમાં નમૂ અડધા તો હરખાઈ નથી કટિંગ કરી. અત્યારના છોકરાઓ છે ને આવી રમત ન રમે. અત્યારના છોકરાઓ ફક્ત ફોન સિવાય કાંઈ ન રમે, ગેમ રમે. અને ત્યાં તો આપણે આવી રમત રમતા. આમ તમે જુઓ, એવો હાર જેવું છે ને, સરસ મજાના હે, બધા ફૂલ જેવા બની ગયા. જોઈ લ્યો. આવું આવડે? જેને જેને આવડતું હોય કોમેન્ટમાં કહેજો કે અમને આવડે છે એમ કરીને, કે અમે આવું રમતા. તો આ બાળપણની રમત આમ જો, સરસ મજાની. તો ચાલો ફ્રેન્ડ, હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.